બીજી તરફ સુરત પાલ પોલીસે મહારાષ્ટ્રના સસ્પેન્ડેડ PSI રણજીત કાસલેને ઝડપી લીધો છે. અપવાદિત PSIએ મહિલા બેંક કર્મચારીને ધમકી આપી 2.5 લાખ રૂપિયા પડાવ્યા. રણજીત કાસલે પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો અધિકારી બતાવી ધમકી આપી. સાથે સાથે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે આરોપી પાસેથી કાર, મોબાઈલ અને રોકડ જપ્ત કર્યા છે. આ સાથે જ કોર્ટમાં રજૂ કરીને 6 દિવસનો રિમાન્ડ મેળવવામાં આવ્યો છે. બાકીના 5 આરોપીઓની શોધખોળ જારી હોવાનું જાણવા મળ્યું છે. મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે. જણાવવા માંગીશ કે સુરતની પાલ પોલીસે મહારાષ્ટ્રના સસ્પેન્ડેડ PSI રણજીત કાસલેને ઝડપી પાડ્યો છે. આ અપવાદિત PSI જેણે મહિલા બેંક કર્મચારીને ધમકી આપી અને 2.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. સાથે સાથે રણજીત કાસલે પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો અધિકારી બતાવી ધમકી આપી. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી કાર, મોબાઈલ અને રોકડ રિકવર કર્યા છે. તો આરોપીને કોર્ટમાં રજૂ કરીને 6 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. બાકીના 5 આરોપીઓની શોધખોળ જારી હોવાનું પણ જાણવા મળ્યું છે.
જે એન ડિવિઝન તથા ઝોન 7માં આવેલ છે, તેમાં ગૌરવપથ રોડ ઉપર બપોરના લગભગ 1:30 વાગે એક શખ્સ દ્વારા પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર હોવાની ઓળખ આપીને આ કામના ફરિયાદી પાસેથી 2,26,000 રૂપિયા પડાવી લેવાની ઘટના બનવા પામેલ હતી. બનાવની વિગત એવી છે કે અત્રેના પોલીસ સ્ટેશનના જણાવેલ વિસ્તારમાં આ વ્યક્તિ પોતાને જાતને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી, તેની સાથે અન્ય 5 વ્યક્તિઓ હતા. આમ કુલ 6 વ્યક્તિઓએ આ કામના ફરિયાદી કે જેનું નામ સુજલબેન પાદરિયા છે અને તેઓ લોન અપાવવાનો, ઇન્વેસ્ટમેન્ટ વગેરેનો બિઝનેસ કરે છે, તેમને પોતે ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર છું અને તમે લોકો લીગલી કામ નથી કરતા એવું કહી ધાક ધમકી કરી ડરાવી કુલ 2,26,000 તથા 2 મોબાઈલ પડાવી લેવામાં આવેલા હતા. વધુમાં આ બેનની સાથેના સહફરિયાદી અથવા તો તેમના મિત્ર કે જેમનું નામ ભૂપેન્દ્રભાઈ છે, તેમને મોટરસાયકલ પર બેસાડીને લઈ જઈને તેમને હું એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છું, તમારા એન્કાઉન્ટર કર દૂંગા વગેરે જેવી પણ ધમકી આપેલ હતી. આ કામના ફરિયાદી શરૂમાં ડરી ગયેલ હોય તેઓ ફરિયાદ આપતા ડરતા હતા.